ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં દર અઠવાડિયે રવિવારે બપોરે ત્રણ વાગ્યાથી સાંજના આઠ વાગ્યા સુધી ગ્રામજનો માટે વિશાળ રવિવારી બજાર યોજાય છે. આ બજાર સહકારી મંડળીની સામે આવેલા વિશાળ મેદાનમાં ભરાય છે, જે ગ્રામજનો માટે ખરીદીનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. આ રવિવારી બજારમાં શાકભાજી, ફળ, ફ્રૂટ, જૂના નવા કપડાં, કોસ્મેટિક્સ, બૂટ ચપ્પલ, ઘરગથ્થુ વસ્તુઓ, બેકરી આઇટમ્સ જેવી અનેક આવશ્યક ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ થાય છે. ખાસ વાત તો એ છે કે આ તમામ ચીજવસ્તુઓ વ્યાજબી ભાવે ઉપલબ્ધ થતાં ગ્રામજનો તેમજ આજુબાજુના વિસ્તારના લોકો આ બજારમાં મોટી સંખ્યામાં ઉમટી પડે છે. બજારમાં મુખ્યત્વે શાકભાજીના વેપારીઓની સંખ્યા વધુ જોવા મળે છે. તાજા અને સસ્તા ભાવે શાકભાજી વેચાણ થવાથી સામાન્ય માણસને ઘણી રાહત મળે છે. આ સિવાય ઘર માટે જરૂરી તમામ નાની મોટી વસ્તુઓ એક જ છત નીચે ઉપલબ્ધ થવાથી લોકોનો સમય તથા ખર્ચ બંને બચી જાય છે. આ બજારમાં વેપારીઓ જૂનાગઢ, ધોરાજી, ગોંડલ, બાબરા, વડિયા, જેતપુર જેવા નજીકના શહેરો તથા તાલુકાઓમાંથી આવે છે અને સિઝનલ વેપાર કરી પોતાની રોજીરોટી કમાય છે. વેપારીઓ માટે પણ આ બજાર રોજગારનું મોટું સાધન બની ગયું છે.